સિગ્મા પબ્લિક સ્કૂલ માતરની સાંસ્કૃતિક કૃતિ જિલ્લા કક્ષાએ ઝળકી ઉઠી. ભારત દેશના પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કાર્યક્રમ ભરૂચ ખાતે યોજાયો હતો, જેમાં સાંસ્કૃતિક રજૂઆત અંતર્ગત સિગ્મા પબ્લિક સ્કૂલ માતરની બે કૃતિ પસંદ થઈ હતી. શાળાના નાના બાળકો દ્વારા ભરૂચ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીમાં આદિવાસી નૃત્ય તેમજ ભાતીગળ ગુજરાતી ગરબો રજૂ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય મમતાબેન ખૂંટની પ્રેરણાથી શાળાની શિક્ષિકા બહેનો દ્વારા બાળકોને માર્ગદર્શન અને તાલીમ આપી તૈયાર કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન શાળાના કેમ્પ ડાયરેક્ટર શ્રી શકીલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોના પ્રદર્શનથી કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ અન્ય પદાધિકારીઓએ સહર્ષ નોંધ લીધી હતી. શાળાના બાળકોની આ સિદ્ધિ બદલ સિગ્મા ગ્રુપના ચેરમેન શ્રી શૈલેષભાઈ શાહ તથા જ્યોત્સનાબેન શાહ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.